નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હાલમાં વરસાદે દક્ષિણ ગુજરાતની હાલત બગાડી છે. ઠેક ઠેકાણે જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જો કે હજી દક્ષિણ ગુજરાતને રાહતની કોઈ આશા નથી. આગામી 24 કલાક દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે ખૂબ જ ભારે રહેવાના છે. દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓ માટે હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એટલે આગામી કલાકોમાં દક્ષિણ ગુજરાતમાં 8થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હજુ રાજ્યમાં 4 દિવસ વરસાદ રહેશે. ગુજરાત પર વરસાદની 4 સિસ્ટમ સક્રિય હોવાના કારણે આજે અતિભારે વરસાદ પડી શકે છે. રાત્રિ દરમિયાન ભરૂચ, સુરત, નવસારી, તાપી, વલસાડમાં તેમજ દમણ, દાદરા નગરમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. માત્ર દક્ષિણ ગુજરાત જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર માટે પણ આગામી 48 કલાક ખૂબ જ ભારે રહેવાના છે. સૌરાષ્ટ્ર માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, એટલે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં 5થી 7 ઇંચ જેટલો વરસાદ જોવા મળી શકે છે. ગુજરાત પર હાલ એક સાથે 4 વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. હજુ પણ આગામી કલાકોમાં આ મજબૂત વરસાદની સિસ્ટમના કારણે ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે દિવસ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદી માહોલ છવાયો છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાયો છે. રાજ્યમાં આજે રાત્રે પણ ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે રાત્રે 14 જિલ્લાઓમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. આજે રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. બનાસકાંઠા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બે જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટની સાથે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તેમજ મોરબી, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ દાહોદ, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ અને કચ્છમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી શકે છે.